નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. વિસનગરમાં ગેંગરેપની ઘટનાને લઈને આજે લોકો મુખ્ય ચર્ચા કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. વિસનગરમાં સગીરા ઉપર ગેંગરેપના બનાવને લઈને વિસનગર આખું પંથક શર્મસાર થયું છે. ત્યારે આ બનાવને લઈને ઘેરો પ્રત્યાઘાત જોવા મળી રહ્યો છે. ત્યારે આરોપીઓને કોર્ટે 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જેને લઈને આજ રોજ આરોપીઓનું વિસનગર શહેર ખાતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિસનગરની જનતાઓ આરોપીઓને વરઘોડો જોવા માટે રોડ ઉપર ઉતરી આવી હતી અને કડકમાં કડક સજા મળે તેવી માંગ કરવામાં આવી હતી. આ દરમિયાન પણ વિસનગર પોલીસને પ્રશંસનીય કામગીરી જોવા મળી છે. આ ઘટનાને લઈને લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. જે જગ્યાએ આરોપીઓને આ કૃત્ય કર્યું હતું તે જગ્યાએ જ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તદુપરાંત મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો. એ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. રિપોર્ટર સમીર દિવાન, આજકા ભારત ન્યૂઝ, વિસનગર.